તો ખાસ કોઈને નડીએ નહીં તો એ પણ એ મોટામાં મોટો ઉપકાર ગણી શકાય. સ્મશાન ભૂમિમાં આવીએ ત્યારે આપણા વિચારો બદલી જતા હોય છે અને સ્મશાન યાત્રામાં જવાનું એક કારણ એ પણ છે કે દરેક વ્યક્તિને મનથી એમ લાગે કે હું પણ કંઈ સાથે લઈ જવાનો નથી, હું પણ એક દિવસ આ ચિતામાં અહીં સળગતો હોઈશ. આપણે હવે જઈ રહ્યા છીએ અત્યારે સ્મશાન, જ્યાં બધાને ફરજિયાત જવાનું છે. આપણે અત્યારે આવી ગયા છીએ એક એવી ભૂમિ ઉપર જ્યાં આપણે બધાને જવાનું નિશ્ચિત છે, પણ ત્યાં જવા વિશે આપણે ક્યારેય વિચારતા નથી. એટલે કે બધાનું અંતિમ ધામ એટલે કે સ્મશાન ભૂમિ. આ સ્મશાન ભૂમિ માધાપર કચ્છમાં આવેલ છે અને આ વિશેષ સ્મશાન ભૂમિની ખાસિયત એ છે કે આને અલગ પ્રકારથી તૈયાર કરવામાં આવેલું છે. અહીં લોકો સ્મશાન યાત્રામાં તો આવે જ છે, પણ એના કરતાં પણ વિશેષ લોકો અહીં ફરવા માટે, આ સ્મશાનને જોવા માટે આવે છે. તો એવા કયા કારણો છે જેથી લોકો અહીં જોવા માટે અને ફરવા માટે આવે છે? ચાલો આપણે અંદર જઈને આજે જોઈશું. આ છે પ્રવેશદ્વાર શ્રી માધાપર હિન્દુ સ્મશાન ભૂમિનું અને આ અહીં સાફ સફાઈ છે, ખાસ ઉડીને આંખે વર્ગે છે. આ બાજુ પાર્કિંગની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે. અહીં દાતાશ્રીઓની નામાવલી પણ લાગેલી છે, જે દાતાશ્રીઓએ અહીં સહયોગ આપ્યો છે તેમના નામ અહીં અંકિત કરાયેલા છે. આ છે મુખ્ય દ્વાર એટલે કે દેવમાર્ગ. અહીં સ્વદેવજી લદ્દા હિરાણીના સ્મરણાર્થે 1 લાખ રૂપિયા આપી ગંગેશ્વર હીરબાઈ દેવજી હિરાણી, પુત્ર લક્ષ્મણ દેવજી હિરાણી તથા પરિવારજનોએ 1994માંનું આ બાંધકામ છે તેમાં સહયોગ આપેલ છે. ધન્યવાદ, thank you very much. ચાલો, અને આ પ્રવેશદ્વારની બંને બાજુમાં દાતાઓની નામાવલી પણ અંકિત કરાયેલ છે, આપણે જોઈ શકીએ છીએ. અહીં ભગવાન શિવ શંકર પણ બિરાજમાન છે અને જેમનું ઘર એટલે કે જેમનું કાયમી નિવાસસ્થાન જ સ્મશાન ભૂમિ છે. અહીં ડાબી બાજુ મહાત્મા ગાંધી અને પંડિત જવાહરલાલ નહેરુ.
ગરુડ ઉપર બિરાજમાન ભગવાન વિષ્ણુ, નંદી ઉપર ભગવાન શિવ બિરાજમાન છે. અને આપ જોઈ શકો છો અહીં આજુબાજુમાં વૃક્ષો છે. તો અહીં આપણે જોઈ શકીએ છીએ બંને બાજુ ખૂબ સારા વૃક્ષો, અનેક ફૂલના ઝાડ પણ વાવેલા છે. અને સ્મશાન ભૂમિ જ્યારે આપણે અહીં ઉલ્લેખ કરીએ ત્યારે આ સ્મશાન ભૂમિ લાગે છે. બાકી એક ખૂબ જ સારું એવું દ્રશ્ય અહીં ગાર્ડનનું બનાવવામાં આવેલ છે. તો હવે આપણે એ સ્મશાન ભૂમિ આવી ગયા છીએ અને અહીં ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને અહીં જે બોર્ડ લગાવેલ છે એ પ્રમાણે ફેબ્રુઆરી 2024થી 300 રૂપિયા પૂરા મરામત ખર્ચ પેટે દાનમાં લેવામાં આવશે એવું અહીં બોર્ડ ઉપર લખેલું છે. કારણ કે અહીં જે મેનેજમેન્ટ છે તેમને વ્યવસ્થા માટે 300 રૂપિયાનો શુલ્ક આપવાનો રહે છે. આ બાજુ પણ બીજી અહીં ચિતાઓ માટેની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. અહીંયા બેઠક વ્યવસ્થા વિશેષ પ્રકારની બનાવવામાં આવેલી છે. આપણે ખાસ જોઈએ છીએ કે નાના નાના ગામડાઓમાં સ્મશાનમાં બેસવાની કોઈ પણ વ્યવસ્થા હોતી નથી. તો આ બાજુ અહીં આપ જોઈ શકો છો, અહીં પણ આ બેઠકો બનાવવામાં આવેલી છે. કદાચ નહીં અને કોઈ એવી ઘટના બને, દુર્ઘટના બને કે ઘણી સંખ્યામાં લોકો સ્મશાનમાં જે મૃતદેહો લઈને આવવાના થાય ત્યારે એવી પરિસ્થિતિ સર્જાય કે ઘણા લોકો અહીં હોય તો બેસવા માટેની વ્યવસ્થા નથી હોતી. એટલે બહુ સારી એવી વ્યવસ્થાઓ, સિમેન્ટની ઘણી બધી ખુરશીઓ છે. લગભગ 400-500 લોકો અહીં આરામથી બેસી શકે એવી ખુરશીઓ આ બાજુ પણ ઘણી બધી લાગેલી છે. અહીં પણ ખુરશીઓ લાગેલી છે અને સ્વચ્છતા છે એ આપણને ઉડીને આંખે વળગતી દેખાય છે.
जनता को सूचित किया जाता है कि मकान के स्ट्रक्चर को सुरक्षित रखने के लिए अग्निज्वाला को 8 फुट से ऊपर बढ़ने न दें। कृपया घी का उपयोग बार बार कम मात्रा में कीजिए। एक साथ उपयोग करने का मोह न रखिए। એક સાથ ઉપયોગ કરને કા મોહ ન રખીએ એવું લખેલું છે હિન્દીમાં. અને જીવનમાં મોહ તો કોઈ વસ્તુનો રાખવો જ નહીં, દેખાવ માટે કંઈ કરવું નહીં. અને સ્મશાન ભૂમિ આપણે જ્યારે જ્યારે જઈએ ત્યારે આપણને પણ ક્યાંક ને ક્યાંક અંદરથી એ રિયલાઇઝ થાય છે, એવું પણ આપણને લાગે છે કે દુનિયા વ્યર્થ છે, જગત છે એ વ્યર્થ છે. અને ભગવાન શિવે પણ એવું કીધું છે કે આ જગત છે એ મિથ્યા છે. અને એ મિથ્યા શબ્દનો મતલબ એ છે, આપણે કંઈક ને કંઈક એવું પકડીને બેઠા છીએ એ મિથ્યા છે. જીવનમાં આપણે આવી અને નીકળી જ જવાનું છે, તો બની શકે એટલું કોઈકનું કંઈક સારું કાર્ય કરીએ. અને જો આપણાથી કંઈ સારું ન થઈ શકે તો ખાસ કોઈને નડીએ નહીં, તો એ પણ એ મોટામાં મોટો ઉપકાર ગણી શકાય. સ્મશાન ભૂમિમાં આવીએ ત્યારે આપણા વિચારો બદલી જતા હોય છે. અને સ્મશાન યાત્રામાં જવાનું એક કારણ એ પણ છે કે દરેક વ્યક્તિને મનથી એમ લાગે કે હું પણ કંઈ સાથે લઈ જવાનું નથી, હું પણ એક દિવસ આ ચિતામાં અહીં સળગતો હોઈશ. તો આ છે અહીં વ્યવસ્થા. સ્મશાન ભૂમિમાં નાહવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આપણે જે જોઈ શકીએ છીએ અહીં નાહવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. અને આ સ્મશાન ભૂમિમાં ખાસ RO શુદ્ધ પીવાનું પાણી પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલ છે. સ્વદેવસીભાઈ શિવજી ગોપાલ એમના સ્મરણાર્થે હસ્તે દિલીપભાઈ વાળા. બંને બાજુ ખૂબ મોટા વૃક્ષો, અહીં પીપળો પણ વાવવામાં આવેલ છે. શ્રી કૃષ્ણ સુદામાની જોડી અહીં બતાવેલી છે. મિત્રતા, ભાઈબંધી કે કોઈ માટે આપણે કંઈ ખાસ કરેલું હોય તો એ પણ અહીં યાદી થાય છે. સ્મશાન ભૂમિમાં પાછળ અહીં ફૂલો વાવેલા છે, મોગરાના ફૂલો વાવેલા છે.
અહીં ચબૂતરો પણ બનાવવામાં આવેલ છે પક્ષીઓને ચણ નાખવા માટે. અહીં રાષ્ટ્રના ઉત્થાન માટે, રાષ્ટ્રના નિર્માણ માટે, રાષ્ટ્રની આઝાદી માટે જેમણે ખૂબ જ ભોગ આપ્યો છે એવા સુભાષચંદ્ર બોઝ ની અહીં સ્ટેચ્યુ રાખવામાં આવેલ છે. અને ખાસ રાષ્ટ્ર નિર્માણ માટે જેમણે પણ પોતાનો ભોગ આપ્યો છે એમની પણ અહીં વિશિષ્ટ નોંધ લેવામાં આવી છે. અને સ્મશાન ભૂમિમાં રાષ્ટ્રને યાદ કરવામાં આવ્યું છે, એટલે કે કંઈ ક્યાંક ને ક્યાંક એવી પણ આપણને અહીંના જે સંસ્થાપકો છે, સંસ્થા એવું આપણને જણાવવા માંગે છે કે રાષ્ટ્રમાં તમે તમારું યોગદાન આપ્યું હોય તો એ તમારા ધર્મ જેટલું જ વિશેષ મહત્ત્વ ધરાવે છે. અને આપણા દેશના ઘડવૈયા જેને કહી શકાય, જેને રજવાડાઓ એકત્રિત કરવા માટે હાથ લંબાવ્યો હતો અને મોટા મોટા રજવાડાઓ સામેથી રાષ્ટ્ર નિર્માણ માટે હા પાડી હતી, એવા લોખંડી શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ પણ આ સ્મશાન ભૂમિમાં મૂકવામાં આવેલ છે. બીજા પણ અહીં અનેક દેવી દેવતાઓના મંદિરો છે, તે પણ આપણે જોઈશું. શ્રી મુરલીધર ભગવાન શ્રી કૃષ્ણ મત્સ્ય અવતાર, શ્રી વામન અવતાર, બહુચરાજી માં, વૃષભ અવતાર, ગરુડજી, શ્રી ગણપતિજી, ભગવાન શ્રી ભોળેનાથ, કાર્તિક સ્વામી, સરસ્વતી માતાજી, ભગવાન બુદ્ધ, શ્રી દત્તાત્રેય, પરશુરામ મહારાજ, ધન્વંતરી અવતાર, ભગવાન શ્રી યોગેશ્વર, કપિલ અવતાર, શ્રી પાર્વતીજી, કલ્કી અવતાર, ઘનશ્યામ મહારાજ, વ્યાસજી, નારાયણ, લક્ષ્મીનારાયણ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, નર નારાયણ, ધ્રુવ અવતાર, શ્રી નીલકંઠ વર્ણી સ્વામિનારાયણ ભગવાન, યજ્ઞ અવતાર, કૃષ્ણ અવતાર, કર્મ અવતાર. શું નામ ગુરુ તમારું?
લાલઘર કણઘર ગોસ્નામી.
અહીંયા તમે શું સેવા આપો છો?
સેવા જ રાતના ખાલી બેઠા અહીં.
ચોકી. કેટલા વર્ષથી?
ના ના, એમ 5 ખન વર્ષ થયા હશે અહીંયા.
ઓકે.
તમારું નામ શું?
મારો સામજી અમીર કોલી.
શું નામ કીધું?
સામજી અમીર કોલી.
તમે અહીંયા ચોકી કરો છો?
ચોકી કરી.
બરોબર. ખૂબ સારી વ્યવસ્થા છે અને સાફ સફાઈ પણ ખૂબ સારી રાખવામાં આવે છે. તમે કેટલા વર્ષથી છો અહીંયા?
મને 3 વર્ષ થયા અહીંયા. રજીસ્ટર કરવું પડે એનું, બોડી આવે એનું, એ બધું મારા હાથમાં અહીંયા.
સંસ્થાની વ્યવસ્થા સારી છે?
સંસ્થામાં બરોબર છે બધે.
એ
બે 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 લેડીસો આવશે હજી સાફ સફાઈ કરવા માટે.
તો સંસ્થા દ્વારા ખૂબ સારી અહીં વ્યવસ્થા કરવામાં આવેલ છે. બે બહેનો પણ અહીંયા રોજ સાફ સફાઈ કરવા માટે રાખેલા છે, તેઓ પણ આવશે. અને કાયમી ચોકીદાર ભાઈશ્રી અને નાઇટમાં બાવાજી પણ એમ કહે છે કે રાત્રે પણ હું અહીં સેવા આપું છું. તો આ હતી આપણી વિશિષ્ટ એવી ભૂમિની મુલાકાત કે જે ફાઇનલી બધાને એક દિવસ અહીંયા આવવાનું જ છે, પણ એની આપણે મુલાકાત લેતા નથી. ખરેખર આપણે જ્યાં જવાનું હોય એના વિશે આપણે પ્રી પ્લાનિંગ કરતા હોય કે આપણે ત્યાં જવાનું છે, ચાલો આપણે કંઈક પ્લાન કરીએ. તો અંતિમ ધામની મુલાકાત આપણે આજે લઈ લીધી છે. તમે કોમેન્ટમાં અમને જણાવજો. આ વિડીયોને અહીં પૂર્ણ કરીએ છીએ. વધુ વિશેષ કંઈક બીજું લઈને બીજા એપિસોડમાં જરૂરપણે આપણે મળશું. ધન્યવાદ. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.
બોય. ભારત માતા કી જય.
તો આ હતી સ્મશાન ભૂમિની મુલાકાત. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી રામ.
જય હિન્દ, જય સિયા રામ.
કર્મન કી ગત ન્યારી. તો સ્મશાન ભૂમિની વિશેષ મુલાકાતમાં સ્મશાન એટલે અંતિમ ધામ, અંતિમ ધામ દરેક વ્યક્તિ આવવાનું થાય છે. તો આ વિશિષ્ટ સ્થાનની મુલાકાત તમને કેવી લાગી તે તમે અમને અવશ્યપણે જણાવજો. કંઈ પણ તમે તમારા વિચાર રજૂ કરવા માંગતો તો કોમેન્ટમાં અવશ્યપણે જણાવજો.